એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી. જેલ નાની હતી, 180ની કેપેસિટી હતી, એમાં 320 પૂરી દીધા છે. અને હવે હમણાં જેલ મોટી કરી છે 580 જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. 45 વર્ષથી હું લડતો આવું અને આજે મને મજા આવી કે મને લડવામાં સપોર્ટ મળશે. એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, એટલે મારા પાસે તો બધી એલઆઈબી હોય છે ભાઈ, પનારા નહીં ખબર હોય, હું એને ફોન કરતો હોય, કર તું તારે વાંહે હું સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે 10-12 સીડી છે. એટલે મેં મારા માણસોને મોકલા, રાતે 11 વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હરગાવી નાખી. કયા સમાજની સીડી હતી મને ખબર નથી. તમારા બધાનો સહકાર મળ્યો હોય 30 વર્ષ ત્યાં, એમાં પણ કેટલાને ગલગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું એ ગોળીથી મરવાનું છે, દવાથી નથી મરવાનું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ Morbi થી સામે આવી રહ્યા છે કે જ્યાં Morbi ની અંદર દાંડિયા ક્લાસીસની સામે પાટીદાર સમાજના આગેવાનોએ મોરચો માંડ્યો છે. Morbi માં Patidar સમાજના આગેવાનોએ હવે લડી લેવાના મૂડની અંદર જોવા મળી રહ્યા છે. Morbi માં ગત મોડી રાત્રે Patidar સમાજની જનક્રાંતિ સભામાં 20,000 લોકોની ઉપસ્થિતિમાં કાંતિ અમૃતિયાએ હુંકાર ભર્યો હતો. Morbi માં હવે Patidar સમાજના આગેવાનો લડી લેવાના મૂડમાં છે. જ્યારે જનક્રાંતિ સભાની અંદર કાંતિ અમૃતિયાની ઉપસ્થિતિ હતી, એ દરમિયાન પાટીદાર સમાજના આગેવાનો અને પાટીદાર સમાજના લોકોની સામે કાંતિ અમૃતિયાએ હુંકાર ભરતા કહ્યું કે આ Kanti Amrutiya છે એ ગોળી ખાવાનું પસંદ કરશે, એ દવા નહીં પીવે, મરવું છે તો ગોળી ખાઈને મરશે. અમે જાહેર જીવનમાં ભજન ગાવા નથી આવ્યા, અમે લડવા માટે આવ્યા છીએ. આ નિવેદન કાંતિ અમૃતિયાનું છે. જાહેર મંચથી કાંતિ અમૃતિયાએ Morbi ની જનતાને ચેલેન્જ આપી છે. ચેલેન્જ આપતા કહ્યું કે ગમે ત્યારે મારો વાંક હોય મારો જબ્બો ફાડી નાખજો. આ નિવેદન એ Morbi ના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ આપ્યું છે. Morbi માં Garba ક્લાસીસ સામે કાંતિ અમૃતિયાએ હવે મેદાને છે. Garba ક્લાસ મામલે Morbi માં પાટીદારોની જનક્રાંતિ સભાનું એક આયોજન કરાયું હતું. આ જનક્રાંતિ સભાની અંદર કાંતિ અમૃતિયાનો દબંગ અંદાજ જોવા મળ્યો. દબંગ અંદાજની અંદર ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ પાટીદાર સમાજના આગેવાનોને સમાજના કામ માટે એ સમર્થન આપ્યું. કાંતિ અમૃતિયાએ જાહેર મંચથી કહ્યું મનોજ પનારાને, અને મનોજ પનારાનું નામ લઈને કાંતિ અમૃતિયાએ કહ્યું કે સમાજની વાતમાં જ્યારે સમાજના આગેવાનોને કોઈ લોકો એ લુખ્ખા કહીને બોલાવે તો એ સમાજના આગેવાનોને હું કહું છું, લડી લેવાની તૈયારી રાખજો. Kanti Amrutiya તમારી સાથે છે. વર્ષો પહેલા Morbi ની અંદર કોઈ લાંબા વાળ વાળો વ્યક્તિ આવ્યો હતો કે જેની પાસે Morbi ના લોકોની સીડી હોવાની વાત મને મળી હતી. મારા માણસોએ એને ઉઠાવ્યો હતો, લીમડાના ઝાડ સાથે બાંધીને એને માર માર્યો હતો અને તમામ સીડીએ સળગાવી હતી. સમાજના હિત માટે હું લડવા માટે તૈયાર છું અને લડવા માટે હવે મારી તૈયારી છે. 45 વર્ષના ઇતિહાસમાં કાનાભાઈએ કોઈ પાસેથી કંઈ પડાવ્યું નથી, કાંઈ પડાવવાનું પણ નથી. અને જે કોઈ પણ વ્યક્તિઓ બેઠા હશે અને એ સમાજના બહેનો દીકરીઓ સામે અવાજ ઉઠાવશે તો Kanti Amrutiya ક્યાંય પાછા નહીં પડે. કાનાભાઈએ કીધું છે કે એક જ દાદા એ હનુમાન દાદા છે, બાકી એ કોઈ દાદા નથી. સમાજના આગેવાનોને જાહેર મંચ ઉપરથી કહ્યું છે કે અમારા સમાજના આગેવાનોને કોઈ પણ શખ્સ એ લુખ્ખો કહેશે તો લુખ્ખા કહેનારાઓને મારીને આવજો. Kanti Amrutiya બેઠા છે, તમારી સાથે રહેશે ને તમારા દરેક વાતને લઈને Kanti Amrutiya તમારા સમર્થનની અંદર છે. શું કહ્યું જાહેર મંચ ઉપરથી Kanti Amrutiya પડકાર ફેંકતા અને સાથે જ Patidar સમાજના જનક્રાંતિ એ સભાની અંદર દબંગ અંદાજની અંદર Kanti Amrutiya સમાજના સમર્થનની અંદર આવીને ઉભા રહ્યા ત્યારે શું કહ્યું સાંભળો એ પણ.
45 વર્ષથી હું લડતો આવું અને આજે મને મજા આવી કે મને લડવામાં સપોર્ટ મળશે. સરકાર તમારી પાછળ છે. ગયા વખતે ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળો કોક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં સંશોધન કર્યું કે કોણ છે, એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, એટલે મારા ભાઈ તો બધી એલઆઈબી હોય છે, ભાઈ પનારા નહીં ખબર હોય, હું એને ફોન કરતો હોય, કર તું તારે વાંહે આવું, સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે 10-12 સીડી છે, એટલે મેં મારા માણસોને મોકલા, રાતે 11 વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હરગાવી નાખી. કયા સમાજની સીડી હતી મને ખબર નથી, મેં સીડી જોઈ નથી. આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું. સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય એ માણસો અમે લડાઈ કરી તો કાનાભાઈ કજિયારા, કોકનું પડાવી લઈએ તો કાનાભાઈ કજિયારા. આ 45 વર્ષમાં કાનાભાઈએ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈ કી એક દાદો, એક હનુમાન દાદો, એમાંય પણ ના નહીં. જેલ નાની હતી, 180ની કેપેસિટી હતી, એમાં 320 પૂરી દીધા છે. અને હવે હમણાં જેલ મોટી કરી એ 580 જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી.
આ વેપારીનું શહેર છે, Morbi વેપારીનું શહેર છે. ગોરો અહીંયા કીડિયું આવે, ગોરનો તો કીડિયું આપણે પકડીને મારી નાખવાની. ગોર ગોર રહેવો જોઈએ. તમારા બધાનો સહકાર મળ્યો હોય ત્રિવરાતિયા, એમાં પણ કેટલાને ગલગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું હે ગોળીથી મરવાનું હે, દવાથી નથી મરવાનું. એક પણ જગ્યાએ કાંતિભાઈ અમૃતિયાએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય ત્રિવરામાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો. પણ આ સમાજની જે પ્રગતિ છે ધંધાની, એ પ્રગતિને ટકાવવા માટે મારે બે ત્રણ વાત કરવી એ પનારાભાઈ. શું વાત કરવી એ? જેના લગ્ન થયા હોય મોજ શોખ કરે ફરે, એમાં વાંધો નહીં. અને બને ત્યાં રેઢા એકલા ન મોકલવા, ભેગો મોકલવા. મારી બહેનોને વિનંતી છે, એકલા મોકલતા નહીં. આ બહુ સાચી વાત કરું, ક્યાંક પકડાય એટલે મારે ફોન કરવો પડે બીજા સ્ટેટમાં, ક્યાં ક્યાં છેડા અડાડવા પડે. બીજું મારી એક નમ્ર વિનંતી છે કે આપણી દીકરી કે દીકરો ગ્રેજ્યુએટ હોય, દી ગ્રેજ્યુએટ હોય એટલે 10 વાગ્યા પછી ફોન એને નીચે લઈ લેવાનો, રૂમમાં ફોન નહીં આપવાનો. રૂમમાં ફોન આપે ને દીકરો કે દીકરી એમ કે મારે રૂમમાં નંબર ફોન જોઈ છે, એટલે સમજી લેવાનું કારા કામ કરવા, સમજી લેવાનું. એમ પ્રેમથી દીકરો દીકરી મોબાઈલ મૂકી દે, મોબાઈલ રખડતો હોય એની શાંતિથી હુએ. આ બે ત્રણ વ્યસન છે. બીજું વ્યસન ઉપર પણ ભાર મૂકવાનું છે. મારો નંબર લખી લ્યો, 98253 96544. ક્યાંય પણ કાળા ધંધા હાલતા હોય તો ફોન કરજો. પોલીસ નહીં આવે તો અમે આવશી. અમારી તૈયારી છે. અમે જાહેર જીવનમાં ભજન ગાવા નથી આવ્યા, લડવા આવ્યા છીએ. તમામ સમાજને હું અહીંથી આહવાન કહું કે તમામ સમાજને ચેતવાની જરૂર છે. ઘણીવાર આપણે જોઈ છીએ કે આપણી દીકરીએ પ્રેમ લગ્ન કરી નાખ્યા હોય છે, ગમે એ સમાજની, એ જે લુખો હોય છે, ગામના પૈસા પડાવે, સીન સપાટા કરે, સારા કપડાં પહેરે, કોકની ગાડી ઉધાર લઈ લઈએ, એટલે આપણી દીકરી મોહમાં આવી જાય. અને ઓલો મજૂરી કરતો હોય સવારના 7 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી મજૂરી કરતો હોય, એનું હકમંડ નથી થતું. આ તમામ સમાજમાં વરે બે વરે ત્રણ વરે અમારા પાસે રાવ આવે. બાપ થોડાક દી બોલે નહીં બચાડો, પછી બાપને તો બોલવું પડે દીકરી યારે, પછી રાવ આવે હું ફસાઈ જઈ. ભાઈ કોકના પૈસે દાન કરે, કોકના પૈસે લુખાવેરા કરે, કોકના પૈસે કામ કરે, અને એવાથી ચેતજો. અને કાંઈ પણ હોય તમારા પ્રતિનિધિ તરીકે હું કહું છું કે કાંઈ પણ તકલીફ હોય ને ગમે ત્યારે મારો વાંક હોય ને તો મારો જબો ફાડી નાખજો. તૈયારી છે, તૈયારી છે ભાઈ. પણ સમાજને સુધરવું પડશે. સમાજ પાસે શક્તિ છે. સમાજની શક્તિની વાત જે પનારાભાઈએ વાત કરી, આંદોલન પછી 2 ચેરમેન બનાવ્યા છે આપણા. એ ચેરમેન ઘોડાસરા સાહેબ હતા અને રાજકોટના લેવા પટેલ હતા. એની સલાહ લઈ અને સમાજને જે પણ લાભ મળે એ લાભ દેવા માટે અમે તૈયાર છીએ. હું અભિનંદન દઈશ તમામ પક્ષના આગેવાનોને, તમામ સંસ્થાને કે સાથે મળી આપણો સમાજને પણ બીજા સમાજને પણ ઉપયોગ આવી અને બીજા સમાજને તકલીફ ન પડે તો આપણો સમાજ એના પડખે ઊભો રહીએ એવું આહવાન કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ઉમિયામાં.
તો આ હતા Morbi ના ધારાસભ્ય Kanti Amrutiya કે જે દબંગ અંદાજની અંદર Patidar સમાજના આગેવાનોના આ જનક્રાંતિ સભાની અંદર ઉપસ્થિત રહ્યા. સમાજના આગેવાનોને જાહેર મંચ ઉપરથી કીધું કે તમને કોઈ લુખ્ખા કહી જાય તો એને મારીને આવજો, એમને પાછળ ન આવતા. Kanti Amrutiya બેઠા છે, આ પ્રકારનું નિવેદન Kanti Amrutiyaએ આપ્યું. Kanti Amrutiyaના નિવેદન બાદ Kanti Amrutiyaએ એમ પણ કહ્યું કે Kanti Amrutiyaએ ગોળી ખાવાનું પસંદ કરશે પરંતુ દવા નહીં ખાય. અને આ આખી જગતની અંદર એક જ દાદા છે, હનુમાન દાદા, એ સિવાય બીજા કોઈ દાદા નથી. આ પ્રકારનો જવાબ એ Kanti Amrutiyaએ જાહેર મંચ ઉપરથી લુખ્ખા તત્વોને આપ્યો. તમારું શું માનવું છે Kanti Amrutiyaના દબંગ અંદાજને લઈ, એ ખાસ કોમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.